વડોદરા રેલવે સ્ટેશન પરથી ખાસ પ્રજાતિના સસલા અને સફેદ ઉંદરની હેરાફેરીને પ્રાણી નિવારણ સંસ્થા દ્વારા ઝડપી પાડવામાં આવી હતી. વડોદરા રેલવે સ્ટેશન પર એક મુસાફર દ્વારા પ્રાણી નિવારણ સંસ્થાને જાણ કરવામાં આવી હતી કે વડોદરા રેલવે સ્ટેશનના પાર્સલમાં ગીચોગીચ સસલા અને સફેદ ઉંદર પાંજરામાં આવ્યા છે અને તેમાં કેટલાય ઉંદર અને સસલા પાંજરામાં મરી ગયેલા છે. તેવી જાણ પ્રાણી નિવારણ સંસ્થાને જાણ કરવામાં આવતા જ સંસ્થાના નેહા પટેલ તથા રમેશ યાહીશ રેલવે સ્ટેશને પહોંચીને તપાસ હાથ ધરતા તેમાં કેટલાક સસલા અને ઉંદર મરેલી હાલતમાં મળી આવ્યા હતા. વડોદરા પાર્સલ વિભાગના પાર્સલ નવલ કિશોરને જાણ કરી હતી તથા રેલવે પોલીસે આ સંદર્ભે જાણ કરવામાં આવી હતી. ખાસ પ્રજાતિના સસલા અને સફેદ ઉંદર હાવડા એક્સપ્રેસ ટ્રેન મારફતે વડોદરા પાર્સલ ઓફિસ ખાતે લવાયા હતા અને વડોદરા રિસર્ચ સેન્ટર ખાતે લઈ જવાના હતા. હાવડાથી ટ્રેન મારફતે પાંજરામાં ખીચોખીચ ભરી ખાસ પ્રજાતિના સસલા તથા સફેદ ઉંદર વડોદરા લવાયા હતા, જેમાં કેટલાક સસલાઓ તથા ઉંદર મરેલી હાલતમાં મળી આવ્યા હતા. જેથી જીવદયા સંસ્થાના અગ્રણીએ આ અંગે રેલવે પોલીસને તથા પાર્સલ વિભાગને જાણ કરી હતી. પાંજરામાં કેપેસિટી કરતાં વધુ જીવોને ભરવામાં આવ્યા હતા, જેથી આની સામે પ્રાણી ક્રૂરતા નિયમ અધિનિયમ હેઠળ ફરિયાદ કરવામાં આવશે તેમ જીવદયા સંસ્થાના અગ્રણીઓએ જણાવ્યું હતું.
શકો છો કેટલી મોટી માત્રામાં આ સસલા અને જે સફેદ ઉંદર છે તે ઝડપાઈ ગયા છે. તમે જોઈ શકો છો, નાના નાના ઉંદર છે. કેટલા સૌથી ચોંકાવનારી વાત છે કે કેટલા.
રેબિટ્સ છે, ગિનીપિગ્સ છે, રેટ્સ છે, બધું છે અને મરણ થયું છે ખૂબ પ્રમાણમાં. ક્રુઅલ્ટી, બહુ ભયંકર ક્રુઅલ્ટી થઈ છે. પશ્ચિમ બંગાળથી આવતા હતા અને હવે કન્ફર્મ થઈ ગયું છે, જામનગરમાં કોઈ સંજયભાઈએ ક્લેમ કર્યા છે આનું કન્સાઇનમેન્ટ. કોઈ પઠાણ લેવા આવવાનો હતો.
ગેરકાયદેસર છે?
બિલકુલ ગેરકાયદેસર છે. એક બિલકુલ કે ચલો એ લોકોએ લેબ માટે જે કંઈ પેપર્સ છે, હવે વિષય છે ઇન્વેસ્ટિગેશન, ખરેખર એ લીગલ પેપર્સ છે કે નહીં, સાચા છે કે નહીં. પણ તમે પેપર હોય એનો મતલબ એવું તો થોડું છે કે ક્રુએલ્ટી કરી શકો. એના પણ રૂલ્સ રેગ્યુલેશન્સ છે ને કે તમે આટલા આટલા બોક્સમાં હોવું જોઈએ, આટલું રેલવે આટલા કલાક પછી તમારે એને બ્રેક આપવું જોઈએ. એ કશું જ ફોલો નથી કર્યું, નથી ખાવાનું, બહુ જ ખરાબ મરણ કેટલું બધું છે અંદર.
કોને જાણ કરી છે તમે વડોદરા?
અમને તો રાહદારીએ કીધું હતું કે અહીંયા રેલવે પ્લેટફોર્મ પર પડ્યા છે તો તમે આવી જાઓ તાત્કાલિક.
હવે શું કરશો એને?
અમે રેલવેને તો જાણ કરી છે, હવે પોલીસને જાણ કરશું અને હવે જોઈએ. સંજયભાઈ કહે છે કે આમ છે ને તેમ છે, પણ હવે ક્રુઅલ્ટી તો થઈ છે, એનો મતલબ એવું નથી કે તમે ગેરકાયદેસર વહન કરો, બરાબર નહોતી.